કાના આય ઘરે જાઓ અહીંયા ઘરકાના માગ માગો ગમે તો માગો ને ગમે બાજરી હાલે, ઘઉં હાલે તો એમ હાલે. મને તો ગમે રોટલો હાલ છે, બે દાણ પીછો હું તો એકલો. ખાવાનું બધું ભેગું છે, ખાવાનું બધું ભેગું, ચાર દાણ બધા માર તો આ ઘર છે, આ ઘર કોકનો છે, આ કોક રે, આ કોક રે, આ મારે કોક આ કોક
એ બંગડિયું છે ભાઈ, બૂટ સંપલ રાખા છે, મોય જગ રાખા છે. ભાઈઓ, જેને લેવું હોય ને આવજો. એક ભાવે આલવાનું છે બધું. આ તો આ દિવાળીનું તો અસલ એવું આલું વસ્તુ બધેને પહેરીને મજા કરે બધે. મારો બેટો આ ભાઈ ઊણ તો એવું વર આવ્યું છે ને એટલે વેસવાની મજા આવે છે. જબર જબર બધી વસ્તુ લાવી છે. પેલે કરી જાવું છે, પેલે કરી આ બધું આ આ પાટે લાવ્યો છે. આ આ આ આ સંપલ છે. આ આ આ ચાણા છોકરાના સંપલ રાખે છે. આરે આ જગ નાવા ધોવા માટે રાખે છે. આ બોરપટિયું, આ પાળો બંગડિયું, આ આ આ ફ્રીજમાં પાણી મેલવાનું ટાઢું એ બાટલો રાખે છે ભેળો. તમે તો આર્યું એકો સિત્તેર રૂપિયાનું આલવું મારે. હા હા, આ આ ટેબલ તો ખાલી પિસ્તાળીસ રૂપિયામાં આલો. હા, સાચી વસ્તુ રાખે અમે તો. આ તો મારું બેટું આ જીવાળીજી તે દાડનું તો અમારે મજા મજા ને મજા આવી ગઈ છે વેસવામાં ને બધું લીલા લેર ને મારો બેટું આમ આમ બધું પેલા ઘરે જ આવું છે, એને થોડુંક હાલું તું લઈ લે ને તો સાતા મારી ગયું છે. હું બીજું લાવવું પડશે હવારી વળી. આજ તો વળી આટલું વેચાઈ જાય તો બસ હવારી બીજું. મારા બેટું ભાળો કે ને હવે તો થાચો છું, પગ અમે હેડી કહેતો નથી આવડા કોઈ. એ લેવું હોય ને આવો, બંગડીઓ ને બોરપટિયું છે ને મોય જગે રાખે છે ને બેવાના ટેબલે રાખે છે ને. અમે તો ખૂબ લાયા છે આજ તો તમારા હારું. આજ તો ઓમ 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 આ ભાળો કે ને મારો બેટું એ આ થાચા લ્યા. મારો બેટો આ આ આ ટેબલ છે બેહવા માટે અને આ એગળોની શીશુ રાખે છે ને. આ ભાળો, આ આ સંપલ, આ જગ રાખે છે. આ બધું વેચવા જ આયા છે. આમ આ ધંધો હવે ચાલુ કર્યો છે કે કોક કમાવે તો પચીસ રૂપિયા મળે. અમારે વળી એવી આ આ લાઈટની સીટો ભેળી રાખે છે એટલે આ છોકરાને સારું રમવા માટે આ નખ કાપવાનું નખલોય છે અમારા પાસે.
વહેલા ઓલી કરશે કરશે કોકનું. મારે બેઠા બેઠા તાકી રહ્યો છે, માગવા આવી તાકી રહ્યો છે. હું તાકતો હોય મારો એ તેમાં કૂતરા કઈડાવા આવે, શું શું કરે? કૂતરાને હું પાટું છોડીને મારવું પડે. કરશે કોકનું ઘર ઘર કોકનું છે. હા, છે ઘર. હા, ઘર ને પણ કોકનું એ હાલવા નહીં આવતા. ઘરમાં બેસી બેસીને ઊંઝા છે. હવે એને કોક આ દોણા કોક આલો, કોક દોણા આલો, એ આલો દોણા બધું. કોક લ્યા, કોક આલો દોણા, આલો કોક આલો કોણ દોણા આલો. પૈસા ઘરી શેક નહીં? દોણા આલો, દોણા આલો. કોને કોઈ ઘરી છે? દાણા આલો, દાણા આલો કોને? દાણા આલો, આલો દાણા. કોઈ ઘરી છે? કોઈ ઘરી છે? બા, ઓ બા,
આહ.
બા,
કોણ છે?
ઉઠો, દાણા આલો.
લે, ક્યાંથી મારા બેટા આયા છે આ?
બા માગો.
એટલે આખો દાડો ખેતરનું કામ કરી કરીને કંટાળા ને આ બગાડી નાખો છો. ક્યાંથી આયા છો?
થોડોક હાલ આયા, થોડુંક હાલ બા, હાલો હાલો થોડુંક.
દાદા વેચારે તને નેહા કોચા નખાવું હોય થોડુંક આલું
હાલો.
તને આલે વળી અમારે ભગવાનને સોપડે છે લખાય તો વળી કદાચ.
હાલો. બાલો.
લે રાધી રાધી થઈ દાદી. હો
શું છે ભાઈ?
તમે આલ્યું છે લે તો છે ને બુડા હવે જે પૂછવાનું આવે છે એક તો આલા છે એ મહત્વનું છે.
ઘઉં બાજરી હાલો.
તો લે ઘઉં આલ્યા છે ને હવે બાજરી માગે છે.
બાજરી બેવી નો હાલો.
બે વીનો વાંચા કોઈ કોઠો બીજો ખોલ્યો છે કોઈ.
થોડુંક હાલો હાલો રોટલો હાલો.
હતો કર હતો કોમ.
ના થોડુંક હાલો બા થોડુંક હાલો.
અલ્યા હમણાં તું એક તો લેવા આવ્યો છે કે આમ માગવા આવ્યો છે કે આમ
હું આ શાય આયો.
તો આશા જ પૂરી કરી તાર.
થોડુંક હાલો થોડુંક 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 હાલો
તને ઘઉં આલ્યા બીજું શું આલો તાર? ઓય ચે નથી
થોડુંક હાલો.
તારા જેવા તો દાડામાં છપ્પન આવે છે. હું ભજન આલેલ કરું તો પણ મારે શું ખૂમું?
એ તો તમને ભગવાન હાલ ચાલ હાલો થોડું
ભગવાન તો અમે હાલે જ નહીં. ભગવાન તો હાલવાનું જ છે ને, મહેનત કરે છે પરસેવો પાડે છે.
બાજરી બાજરી હાલો.
બાજરી ચે નથી હવે તું ના હજાવળી હેડ પર તું.
નહીં હાલો. આ કના હોય ગયો છે.
એક તો હાલે છે તો હાથો કાતા નહીં જો કે
થોડુંક બાજરી આલી હોત.
તાર ઘઉં ના થાય લે.
આલે તાર મોટા જેટલા આટલા.
લે વાંચી ઝાડ કમળે.
આ આ આ
ચિયો આયો મારો બેડો. હા, મારા બેટા ગોડન બોબડા આ તો હેડે જ આવે છે. આગળ શું તારે છે કે છે ગાડી બાડી ઉતારી કેમ આ બેરાની ગોડની બોબડાની બધી? શું ખાવું તારે? હા, પૈસા પૈસા એ તું દારૂ નહીં પીતો ને પૈસા લઈ લે. રોટલો આલુ ક્યાં તો તો હે હવે રોટલો લાવ ઉપર રોટલો ખા પેલી પેલું પેટ ભર, પેલું પેટ ભર, પછી પૈસા આલુ. લે લે, આ રોટલો ખા, આ રોટલો ખા, પાછા પૈસા આલુ. રોટલો ખા, પાછા આલો રોટલો ખા થોડો. ગોડા જેમ આવો છે આવ તો ગોડા હાવ ગોડે છે. આ બધું ઉછળી હાલ. આ ના ખવરાય, આ ના ખવરાય. આ રોટલો, રોટલો ખા, રોટલો. શું પૈસા જોવે છે? લે પૈસા. હવે મારો બેટો પૈસા પાણી ચલો રાજી ગયો છે. લે આ રોટલો, રોટલો ખાવો છે? રોટલો લે થોડો. હે, હવે શું ખાવું બીજું? તારે કોઈ ખાવું છે? આલુ? એ તારે નવા લુગડા લાલો, નવા લુગડા પડ્યા લાલો. હે, નવા લુગડા પહેરવા છે? હે, તો આલુ આમ પૈસા તો દે. હે, અને પૈસા શું લાવશો? લુગડા લાવશો? ઓહ તારી શું વાત છે. અને મમ ખાશે એમ ને? હા, રેડે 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 રેડે. છોકરો ડાયો છે કોણ? બહુ ડાયો છોકરો હો. છોકરો ડાયો છે કો. ઓહ તારી, એક તો બેઠા છે ને બીજા આયા.
તું કેમ ભાઈ કેમ થાય છે? હે મારા બેટા વડે લાગે બે ભેળા થઈને મને ગોડો ને બોબડો બે ભેળા છે. મારા બે વઢે સારું છે અરે.
દાદા દાદા દાદા
મારા બેટા ચેવા કતરાય છે હોમાં હોમાં.
દાદા દાદા
વડશો ના, શાંતિ રાખો, વડશો ના. તને આલું ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ, લાવું. એ તને આલું લે, વડશ ને. હા બસ.
એ બંગડીઓ હોય ને.
મારો બેડો મારો બે તો હતા, ત્રીજો આવ્યો.
એ બાટલા ચાલે છે,
ઓ તારી.
ટેબલ ને આ તો ઘણું લાયા છે.
આવો તમે આવો રા.
આ બધું અમે વેચવા આયા છે.
બે હતા, બે આયા એમ ને. હા
આ ટેબલ રાખે છે બેવા માટે.
મારા બેટા મને એવું લાગે છે કે હવે મારે તમે ચાલે રોજ હું શું ગાડી ભાઈ ભાડું થેલા.
આ આ અલ્યા અલ્યા ભાઈ, આ ગોડા, આ તારે જ બાટલો ને કોણ આ તારે આમાં તું પાણી જ પીજી દે.
મારા બેટા
આ આ આ સંપલે રાખે છે અમે.
સંપલ રાખો છે એમ.
આ બધું લાયા છે અમે તો. આ આ આ બધું કસ્ટડીનું સામાન રાખે છે.
મારે બધું પડ્યું હો.
આ આ રીતે તમારે આ જોતું હોય તો આ બેવા માટે લાયા અમે.
ના છે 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 હો, છે રાખો.
પંચોતેર રૂપિયાનું છે જ.
ના નથી જોતું હો.
હા, સાચું છે લ્યો કન.
ના નથી લેવું, છે બધું મારે તો.
આ તો આ આ જીવન તો હમણે
બાજરી આલી તો ખરી.
આ આ ગોડે મારા બેટા મને નથી વેચવા જેમ.
મારો બેટો
આ આ ગોડે કેમ આવે છે? આ આ ગોડે હારા નથી.
હવે શું જોવે તારે હવે હજી? એના પૈસા આલ્યા તને કણી કરાઈ, હવે હેડો ઘરે. એટલે ભાઈ કે હેડો વળતા નહીં હો. જો બાપડા તમે મખો પાડે તું આટલો. એટલે બાજી તને આલી એને કને કહેવાય તને ઈ બાપડે હેડ્યો પરો. હે તું જ નથી હારો.
પતાને તો દસ રૂપિયા દે ને, દસ રૂપિયા દે.
હે આપણે કણે તો બાજી કરાઈ છે.
તારા દાદા પતા દે દસ.
ઓલો બાપડો હારો હતો, કશું બોલ્યો નહીં.
મારા દાદા મારું ત્યાંમાં
આવતો નહીં, આવતો જાય ના ના આવતો નહીં કોઈ દાડો હોય.
દાદા દે એમને. હા દાદા રાખે તે
હા, પાયા છો એ તો ઘણી કરાય તો કેટલો એનું કરેલા છે.
તારે તે દસ રૂપિયા તો દે તો તો વાત હે ને.
એ મરજી આલો તો પી જાય વાટે થઈ.
તારે તારે કાશે.
હા, લાગે છે દારૂડિયા જીવન.
તારે ને તારે.
હા.
હા, તારે
હા, જાઓ છો ને મને હેડો.
મારે તે લે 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 લે.
હેડો હવે.
ના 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 લે.
જો.
દસ રૂપિયા દે દે તો ને બધે બસ.
નાચી છૂટા બુધાલાલ ખાવી છે?
તાતા કે બુધાલાલ?
બુધાલાલ ખાવી તો હાલો બુધાલાલ.
મારે તમને બધું ઉધાર મારે શું બાદર.
હા, જાઓ હેડો.
ક્યાં છે?